જ્યાં પહેલેથી જ નળ હતા એવા ગામોમાં નળ નાખી દીધા. ખર્ચ થઈ ગયો, બિલ ચૂકવાઈ ગયા, પણ નળમાં પાણી નહોતું. વિધાનસભાના ઉપાધ્યક્ષે ઉઠાવ્યો નલ સે જલ પર સવાલ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને હું છું આપની સાથે ભાવેશ. લોકોની સુખાકારી માટે કેન્દ્ર સરકાર અને ગુજરાત રાજ્ય સરકાર અનેક યોજનાઓ બહાર પાડતી હોય છે, પરંતુ શું આ યોજના લોકો સુધી પહોંચે છે ખરી? સરકારની એક યોજના નલ સે જલ, જેમાં લોકોને ઘર સુધી પાણી આપવાની યોજના છે. ગુજરાત સરકારને આ યોજના માટે આઠ હજાર બસો કરોડ રૂપિયા મળ્યા હતા. દાવો કરાયો છે કે છન્નું ટકા પરિવારોને નળથી જળની સુવિધા મળી ગઈ છે, પરંતુ હકીકત તો કંઈક અલગ જ છે. એક ન્યૂઝ ચેનલના અહેવાલ મુજબ આ યોજનાના સિત્તેર ટકા દાવાઓ ખોટા છે. વલસાડ જિલ્લાના ચારસો પાંત્રીસ ગામોમાં નળથી જળ માટે એકસો એક્યાસી કરોડ રૂપિયા અપાયા હતા. ક્યાંક વીસ ટકા કામ થયું તો ક્યાંક પચાસ ટકા, પરંતુ તેને સો ટકા બતાવીને ન માત્ર ફંડનો ઉપયોગ કરી લેવાયો, પરંતુ વિગતવાર વાત કરું તો વલસાડમાં પાણીની સૌથી તંગીનો સામનો કપરાડાના ગામડાઓમાં છે. નલ સે જલ યોજનામાં સરકારે પંચાવન પોઈન્ટ ચોપન કરોડ ખર્ચ્યા છતાં અનેક ઘરો સુધી પાણી પહોંચ્યું નથી. ઉનાળામાં મહિલાઓને પીવાના પાણી માટે બે થી પાંચ કિલોમીટર સુધી ભટકવું પડે છે. જિલ્લામાં સૌથી વધુ ગ્રાન્ટ કપરાડા તાલુકાને સરકારે ફાળવી પાણીની સમસ્યા દૂર કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તંત્રના પાપે આ ધ્યેય પૂર્ણ થયું હોય તેમ જણાતું નથી. અંતરિયાળ ધરમપુર અને કપરાડા તાલુકામાં આ યોજના હેઠળ હજીય અનેક ઘરોમાં પીવાનું શુદ્ધ પાણી પહોંચ્યું નથી. જિલ્લામાં આ યોજના સો ટકા પૂરી થઈ ગઈ હોય તેવું બતાવવા પંચાયતો પાસેથી લેખિત પ્રમાણપત્રો લઈ લેવાયા છે. જો કે અનેક ઘરોમાં સ્થાનિક તંત્રએ સરકારને ઉઠા ભણાવવા પ્રમાણપત્રોનો ખેલ કર્યો છે. તો નલ સે જલ યોજનામાં ગુજરાતને આઠ હજાર બસો કરોડની રકમ મળી છે. સરકાર જણાવે છે કે ગુજરાતના ગ્રામીણ વિસ્તારોમાં છન્નું ટકા પરિવારો સુધી નલ સે જલ અંતર્ગત નળથી પાણીની સુવિધા છે, પરંતુ ઉનાળો આવે એટલે ગામે ગામ લોકોની પીવાના પાણીની ફરિયાદો મોટા પાયે જોવા મળે છે. બાદમાં ટેન્કર દ્વારા પાણી પૂરું પડાય છે. તો રાજ્યમાં ગામે ગામ જ્યાં પહેલેથી જ નળ હતા એવા ગામોમાં નળ નાખવાના નામે નાણાં સગે વગે કરી દેવાયા છે. જ્યાં નળ છે ત્યાં સાત દિવસે પાણી આવતું હતું.
નવસારી જિલ્લામાં ખોટી રીતે ટેન્ડરિંગ પ્રક્રિયા કરીને અનેક કામોના ખોટા બિલ મૂકી દેવાયા છે. જ્યાં પાણી પુરવઠા વિભાગના અધિકારી અને કોન્ટ્રાક્ટરોએ ટેન્ડર બહાર પાડ્યા વગર ખોટી રીતે ટેન્ડરિંગ પ્રક્રિયા કરીને અનેક કામોના ખોટા બિલ રજૂ કરી અને બાર પોઈન્ટ ચુમ્માલીસ કરોડ રૂપિયા ઉચાપત કરી હોવાની ઘટના સામે આવી હતી. આ મામલે કાર્યપાલક ઇજનેર, ઇજારાદાર, વેપારીઓ સહિત કુલ ચૌદ સામે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચમાં બે અલગ અલગ ગુના નોંધવામાં આવ્યા હતા. નવસારીના બસો ઓગણત્રીસ ગામોમાં નળથી જળ માટે અંદાજે પંચ્યાસી કરોડનો ખર્ચ કરવામાં આવ્યો હતો. પણ એક ન્યૂઝ ચેનલની તપાસમાં ચોંકાવનારી હકીકત સામે આવી હતી કે સોથી વધુ ગામોમાં નળમાંથી પાણી જ નહોતું આવતું. કોન્ટ્રાક્ટરોને બિલ ચૂકવાઈ ગયા હતા. મહીસાગર જિલ્લામાં પીવીસી પાઇપના બદલે તકલાદી પાઇપો નાખ્યા. જિલ્લામાં વાસ્મો યોજના હેઠળ નલ સે જલ યોજનાની અંદર કોન્ટ્રાક્ટરો દ્વારા વાસ્મો કચેરીના અગાઉના અધિકારી સાથે મેળા પીપણામાં કરોડોનું કૌભાંડ કરાયું હતું. પીવીસી પાઇપના બદલે તકલાદી પાઇપો નાખવામાં આવ્યા હોવાની અનેક ફરિયાદો થઈ હતી, તો એકસો અગિયાર કોન્ટ્રાક્ટર બ્લેકલિસ્ટ પણ કરવામાં આવ્યા હતા. નર્મદા જિલ્લામાં લોકો નદીમાંથી પાણી ભરવા માટે મજબૂર બન્યા છે. નર્મદા જિલ્લામાં ચારસો એકસઠ ગામડાઓમાં નલ સે જલ યોજનામાં નળ તો લગાવાયા હતા, પરંતુ ઘણી જગ્યાએ પાણી આવતું નહોતું. અલવા ગામની મહિલાઓ બે કિલોમીટર સુધી ચાલીને નદી કિનારાથી પાણી ભરવા જતા હતા, તો ત્રણ હજાર લોકોના ગામમાં નલ સે જલ યોજનામાં પીવાનું શુદ્ધ પાણી મળતું નથી, તેથી મેણ નદીના પાણીનો ઉપયોગ કરવો પડે છે. દાહોદમાં પણ કામ કર્યા વગર જ બિલ મૂકી દેવાયા છે. દાહોદમાં સાતસો એકતાલીસ ગામડાઓના બે હજાર ચારસો ચોવીસ ફળિયાઓમાં નળ તો પહોંચ્યા હતા, પરંતુ પાણી નહોતું આવતું. અહીં નલ સે જલ યોજનામાં ત્રણસો કરોડનો ખર્ચ કરાયો છે. દાહોદમાં એજન્સીઓએ કામ વગર બિલ મૂકવાનું દસ કરોડનું કૌભાંડ બહાર આવ્યું હતું. વાસ્મોના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોએ દુર્ગમ ગામોમાં કામ ફક્ત કાગળ પર જ કર્યા હતા. ધારાસભ્યએ ઉઠાવ્યા છે પ્રશ્નો. આ સમગ્ર મામલે ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ અને ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડે પોતાના મત વિસ્તારમાં નલ સે જલ યોજનામાં ભ્રષ્ટાચાર થયાના આક્ષેપ લગાવ્યા હતા. મુખ્યમંત્રીને પત્ર પણ લખ્યો હતો અને તેમનો આક્ષેપ છે કે સુજલ મયાત્રા જ્યારે પંચમહાલના કલેક્ટર હતા ત્યારે આ ગેરરીતિ કરી હતી. નલ સે જલ યોજનામાં નેવું જેટલા ગામોમાં કામ થયા હતા. મયાત્રાએ પોતાની નજીકની સંસ્થાને કામ આપીને ગેરરીતિ કરી હતી. ગ્રામજનો નલ સે જલની કામગીરીથી વાકેફ હોય તે ખૂબ જ જરૂરી છે. ભરૂચમાં એક અરજદારે જલ સે નલ યોજનાના કનેક્શન, પાઇપલાઇનના કામ, વપરાયેલી ગ્રાન્ટની માહિતી માટે આરટીઆઈ કરી હતી. માહિતી ન મળતા ગાંધીનગર ખાતે અપીલ કરાઈ. બાદમાં માહિતી આયોગે ચુકાદો આપ્યો કે ગામડાઓમાં નલ સે જલ યોજનામાં થયેલી કામગીરીની માહિતી ત્રીસ દિવસની અંદર વેબસાઇટ પર મૂકી દેવી. ગ્રામજનો આ માહિતીથી વાકેફ હોય તે ખૂબ જ જરૂરી છે.
તો નલ સે જલ યોજનામાં થયેલા આ મસ્ત મોટા કૌભાંડ બાબતે આપનું શું માનવું છે તે આપ જરૂરથી કમેન્ટ બોક્સમાં લખીને જણાવશો. ન્યૂઝ રિલેટેડ આવા જ વીડિયો જોવા માટે આપ our rajkotની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.